શાસ્ત્ર હોય ને તો એ શિક્ષાપત્રી છે, જેના પ્રતાપે આપણે આજે આટલા સુખિયા છીએ. આપણી સભામાં.
ધર્મ સંસદ એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશપ્રસાદજી મહારાજ પધારી રહ્યા છે. ઊભા તાળીઓના ગડગડાટ સાથે.
સર્વાવતારી વિષ્ણુદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સુરત નગરને વિશે વિરાજમાન મહાપ્રતાપી એવા શ્રી નારાયણ મુનિ દેવ, શ્રી રાજા વિહારી દેવ, એમના સાનિધ્યમાં આ પ્રસાદીની ભૂમિ વિશે વિરાજમાન આપણા સૌના આરાધ્ય શ્રી હરિ શ્રી લક્ષ્મીનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ, એમના સાનિધ્યમાં આજે વડતાલ ખાતે શ્રી શિક્ષાપત્રી લેખન અને આચાર્ય પદ સ્થાપન હું સંચાલક શ્રી ન્યાલગણ સ્વામીને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મને વચન આપ્યું હતું, ભલે હું તમને પોણા અગિયારે, સાડા દસે અમારું પ્રવચન આવે તો સારું, એ ન્યાય આવી ગયું છે. તો વાલા ભક્તજનો, રહી વાત આમંત્રણની. ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તજનોને એવી આજ્ઞા કરી છે કે અમે વર્ષમાં બે સમૈયાઓ વડતાલ ખાતે ઉજવવાનો નિર્ધાર કર્યો છે અને અમારા આશ્રિતોએ બંને સમૈયામાં, એ પછી ચૈત્રી સમયો હોય કે કાર્તિકી સમયો હોય, આ બંને સમૈયામાં અમારા આશ્રિતોએ દૂર દેશાંતરમાં રહેતા હોય આમાં પધારવું એટલે શ્રીજી મહારાજે આજથી બસો વર્ષ પહેલા સૌને આમંત્રણ પાઠવી દીધું છે. અમે તો ખાલી નિમિત્ત માત્ર તમને સૌને મળવા માટે, તમારો ભાવ નિહાળવા માટે અમે ખાસ આવ્યા છીએ. ક્યાંક ને ક્યાંક સત્સંગની અંદરથી દેશી કાઢ્યા વગર રહેવાનું નથી. એટલે શ્રીજી મહારાજે કીધું, સત્સંગના શાસ્ત્રને લઈને ઘણા અસુરો પૂજાશે, ઘણા અસુરો પૂજાશે, પણ એને લઈને મોક્ષ નથી. મોક્ષ તો સત્સંગમાં રહી અને સત્સંગની રીત પ્રમાણે જે વર્તશે તે જ મોક્ષનો અધિકારી છે. તો વાલા ભક્તોને આ એનું રહસ્ય છે. તો આપણે બધા બસો બસો વર્ષ પછી પણ મૂળ સંપ્રદાયના આશ્રિતો તરીકે શ્રીજી મહારાજે જે શિક્ષાપત્રી લખી છે એના ઉત્સવને ઉજવવા માટે જઈએ છીએ. મહારાજે બહુ કરુણાવશ થઈને શિક્ષાપત્રી લખી છે. મહારાજ કે અમે જે શિક્ષાપત્રી લખી છે એ પત્રી ઉપાસના એટલે હરિકૃષ્ણ મહારાજ અને પરંપરા એટલે આચાર્ય પદનું સ્થાપન, આ ત્રણેયનું કેન્દ્ર વેદેશ ગાદીમાં આખા સંપ્રદાયમાં, આખા વિશ્વમાં જો કોઈ સ્થાન હોય તો માત્ર ને માત્ર વડતાલ ધામ છે. એટલે વડતાલ તો આપણું છે. અને મહારાજે જે સમૈયા બાંધ્યા છે એની પાછળનો હેતુ પણ શ્રી હરિ શ્રી હરિચરિતામૃત સાગરમાં જણાવે કે અમે બે સમયો એટલા માટે કરાવીએ છીએ કે જે એણે કીધું તમે છે ને સદાવ્રત ચલાવો છો, માટે તમને હું એક રીત શીખવાડું, ટેકનિક, તમને તાંબામાંથી રૂપું કરતા શીખવાડું. ત્યારે માનસા ભક્ત ઘરમાંથી લાકડી કાઢીને ગામની બહાર કાઢી મૂક્યો છે કે અમને ભગવાનને ભગવાન વિના બીજા કોઈ પદાર્થમાં રુચિ નથી.
વાતનો સાર એ છે કે જો આપણા હૃદયમાં પણ એવો ભાવ હોય કે અમને અનંત કોટી બ્રહ્માંડના ધણી પુરુષોત્તમ નારાયણ મળ્યા છે, હવે તમારે અમારું કલ્યાણ સાધી લેવું છે, અમારે બીજા કોઈમાં રસ નથી, તો નિશ્ચય એવું માનજો, વિશ્વનો કોઈ કિમિયાગર તમને ક્યારેય પણ છેતરી નહીં શકે.